બાપા સીતારામ મિત્રો, આજે છે રવિવાર. તો રવિવારે ચાલુ વરસાદની કચોરી બનાવેલી. તો આજનો વ્લોગ છે કે વાડીએ બનાવેલી કચોરી. અને આ છે વાડી, વાડીએ બનાવેલા પ્રો પ્રોગ્રામનો આજે વીડિયો બનાવેલો છે. તો બધા લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. આ છે કચોરીની સામગ્રી, બરોબર છે, કમ્પ્લેટ. અને હું પછી ઉએ ગયો લીંબુ તોડવા. આપણે તો શું છે, મામાની વાડીએ લીંબુ તોડી લેવાના તાજા. હા, લીંબુ ધોઈ કાઢ્યું કમ્પ્લેટ. હવે હડોળિયું તૈયાર કરવાનું છે, કચોરીનો મસાલો. સામોસા બનાવે છે મસાલો. મસાલો કમ્પ્લીટ કરીને પછી ગોળીઓ બોળીઓ વાળીને આજ તો કચોરી ખાવાની છે રવિવારની. વરસાદના લાકડા ભેજ ખાઈ ગયા, ફૂંક મારી મારીને ભૂકા કાઢી નાખ્યા. જુઓ, હવે મૂકી કઢાઈ. મામા બનાવે છે ભજીયા અને ફરાળી કચોરી. કચોરી થઈ ગઈ તૈયાર. આજે તો કૂતરાની મોજ કરાવી દીધી કચોરી ખવડાવીને.